Welcome to
अभी मजा आएगा ना भिड़ू।
હવાર હવાર આમ પડી ગઈ બપોર ને આપણે આવી ગયા હતા વીડિયો બનાવવા. આપણે વીડિયો આટલા દાડા કેમ નતા આવતા એ આપણે આજના વિડીયોમાં જણાવીશું, એટલે વિડીયોમાં જોડાયા રહેજો. આપણે વાયા તો બટાકાને દેખો, આયરું બટાકાનું ખેતર, આયરા આપણે બટાકાના, આયરા આપણે બાપાના બટાકા. આ વાયલડી મકાઈ અહીંયા ઊભા ઢોર. અને આ નવો વાયર આવ્યો છે લાલ કલરનો, ટ્રેન્ડમાં હાલે. આપણે વીડિયો કેમ નતા આવતા હવે આપણે જણાવી લઈશું. લુગડા ઉપર તો ખબર પડી જ ગઈ છે આપણે ચમ વીડિયો નતા આવતા, તો આપણે જણાવી લઈશું. આપણું લહણ લાઈન જર ઉગી ગયું છે. આજે આપણી મેસી. આપણા વીડિયો કેમ નતા આવતા એ આપણે જણાવી લઈશું. આપણે હમણાંથી સોમવારથી ચાલુ થઈ ગયું ભણવાનું, એટલે આપણે રામ મોડે ભણ્યા ભણવા, એટલે હવે આપણે આવશે જો ટાઈમ મળશે તો આપણે દરરોજ બ્લોગ આવશે, ન કરતો આજના થશે. જો તમને મારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર ને સકરપારો કરજો પૂરો. મળીએ બીજા બ્લોગમાં.